પછી જવાનું છે. પાલીબા ખાવા બેઠા છે. એ હો, ખાવા બેઠા છે નહીં? અમે શું કરવા બેઠા પાલીમાં?
હા.
ઘરે ખાવાનું બની ગયું છે અને ભગવાનને ચડાવે છે કેરા, ચોરા, ભાત ને રોટલી બનાવી છે આજે.
તું તો તાન જે ચોવાલે જોડે નહીં લેતી.
ને એમિલને પરીક્ષા પૂરી થઈ ગઈ, પેપર પતી ગયા એમિલને, અને કાલે જવાનું છે એમિલને. ખાલી એક સિલેટ અને not, compass, નાસ્તાનો ડબ્બો અને પાણીની બોટલ લઈને જવાનું છે એમિલને. અને એમિલ હવે ગાડ્યો છે જો ખાવા માટે ગોર. જો ને એમિલ, હે રોટલી તો બનાવી જ છે તાન, એમને એમ ખાવાનું. જો એમિલે હવે થાળી લીધી. હે જો ભગવાનને ચડાવે છે કેરા.
હા, લે પાણીમાં. ચાલ પેલું ફાળે.
એક હોય એમિલ હો, એક લઈ લે થાય થાળીમાં.
તમે ના લેતા રોટલીઓ? લે લે પેલું ફાળે.
જો હવે આપણે ખાઈ લઈએ, ભગવાને થા ચડાવી રહે એટલે.
લે મસ્ત.
આવી ગયા.
આવી ગઈ?
આઈ ગયા.
હા હેડો, તમે બે જાઓ હવે ખાવા હેડો. જો એમિલ હવે પરીક્ષા પૂરી થઈ ગઈ છે એટલે એમિલ હવે હે ને રમતો ઘોડો થઈ ગયો, હવે બાદશાહ થઈ ગયા એ નહીં એમિલ? હે ને આ ટેન્શન ઓછું નહીં એમિલ? જો હેડો હવે આપણે ખાઈ લઈએ, ભગવાનના ધરી જાય એટલે. ગોળને રોટલી ખાવી આમાંથી કાઢી દે, ભાગેલો નહીં. આર્યો ને કોકરી લઈ લઈ રહ્યો. એ રેજો, આ રેજો, આ પોચો છે, આ રેજો, એ આર્યો આર્યો લઈ લે, લઈ લેજે એટલો લાજે કશે તો ભાગવું પડશે મારે.
ખ્યાલ ને પણ વાહનના સામને બસમાં ચક્કીન કતરી દે નકર.
હા
બોલે લે ટકવા ચક્કી કતરી.
લાડો લા કતી લેડો લાડો આપણે ખાઈ લઈએ. હવે નીચે આવ્યા છીએ, નીચે બેઠા છીએ. જો હું અને અમીન અમે ખાઈ નીચે આવી ગયા નહીં અમીન?
હમ.
અને અમે હવે નીચે બેઠા છે, ઘડીક પાંચ મિનિટ બેસીને પછી જવાનું છે. પાલીબા ખાવા બેઠા છે. એ હો ખાવા બેઠા છે નહીં અમીન? શું કરવા બેઠા પાલીમાં?
હા હા.
હે અને તાર પેપર પટી ગયા? પેપર કેવા ગયા? હે હે સારું ગયું પેપર?
અંગ્રેજીના અંગ્રેજી.
હે પાસ થઈ જઈશ? ચાલો તો હવે આપણે હે આવડી ગયું?
મને તો આડ્યું તું, આડ્યું તું,
સારું જ કહેવાય ને, આવડે ભણો તો આગળ જાઓ.
આડ્યું તું, આડ્યું તું.
હે આવડી જ લખતે લખવાનું હો, ફટાફટ લખી નાખવાનું બધાને. પહેલા આપણે પેપર લખી નાખવાનું,
બધાએ પહેલા જ લખી દીધું તું.
બધા પહેલા લખીને પછી શાંતિ છે ને બેસી જવાનું.
બે ટીચર તો ઊંઘી ઊંઘી જજો.
હા તો ટીચરને ના કહે કે ગોદરું લઈને આવું? હે, ટીચરને શું કહેવાનું કે ટીચર એક બે ગોદરા રાખતા હોય કે જે છોકરો વહેલા લખીને પેપર લખી દે એને કે કરું સુઈ જવાનું કે શાંતિથી, પરીક્ષા આવે તાર ઉઠવાનું નહીં.
હું લખ્યું આજે આ રાતે લખાઈ દે એવું જાય તું
એમિલ
હા
એવું જ આવ્યું તો તો એમિલ પાસ થઈ જાય હે.
એવું બધું જ.
હા,
હવે એમિલને આપણે બાલ કપાવવાના છે આજે નહીં, હું હું જાઉં બાલ કપાવવા તારે આપણે બે હંગાત જ જઈશું બાલ કપાવવા.
આજે તો
હો એમિલ, હવે આજકાલમાં કપાઈ દઈએ હો, કો તો રવિવાર હું આજે કપાઈએ, કો તો પછી સોમવાર.
કરે આજે કપાઈ માટે રેત કરાયા ભાઈ.
તું રેતમાં રમે પછી રેત જ ભરાય કે તાન
આ સ્કૂલ બહુ રેત કરાયા
તાર રેતમાં નહીં રમવાનું, રેતમાં રમે ભાઈ રેત ના ભરાય.
આ ગાડી એમ કહી દી છે.
કયો કાર્યો છે એ રહ્યો?
એ લખડા તો ગાડી એ રહ્યો.
એ રહ્યો એ તાર રિક્ષામાં આવે રહ્યો? હે, એ કાલ કહી દો કારિયાને, ના કારિયાનું એક લાવો ઘરમાં.
અને એનું મેં કરી કેટલું
હે, તાર ભાઈ બંધ રહ્યો
કબામાં જો આપણે ઊંચી શેરીમાં જાય ને ઈકન ઈકન એક એકન આયા
પતે. હા લડો તાન, હવે અમે જઈએ પાછા પાર્લરે, મળીશું મોડા.
ઊંચી શેરી રહ્યા, ઊંચી શેરી.
આપણે પાર્લરેથી ઘરે આવ્યા છીએ જમવા માટે અને બનાવ્યા છે ખાવાનું પુલાવ, ભાખરી બનાવે છે મમ્મી. અને જો આવો ઓબરા છે, ઓબરા હવે હળદર ને મીઠું વાળા કરીને બરણી ભરીને પછી ઓબરા ખાવાના, એટલે તમારી ઓખોમાં તેજ આવે અને બાલ કારા ભમર થઈ જાય. હેમિલ
હા, હે
હે આવા આવતો હેમિલ પડી જશે પાછી. જો
બાકી લાગ
જો પુલાવ બનાવ્યો છે અને હવે ભાખરી બનાવે છે.
કમાનું પાકીટ, કમાનું પાકીટ તો જી,
હે,
ખીચામાં લે બાકી
કમાનું પાકીટ,
કોનું
આ ખીચામાં રહ્યું.
કમાનું
કમાનું તો છે?
ફ્રીજ ના
ઉભો હાલો, લા કાઢી આલો,
ઉલટે થઈ ગયું.
લે લે લે.
ધીરે ધીરે ઉતર.
એવા તું પડી છું
જો એ દેવા અમે તો ઉતરજે, પડી જઈશ હો, સાચું ઉતરો.
ખબર.
જો અમારે હેમિલનો ભાઈબંધ છે ખાસ દેવો, જો દેવો ગયો નીચે. જો ભાખરી બનાવે છે અને પુલાવ હજી થયો નહીં, પુલાવ થઈ જાય પછી આપણે ખાવાનું છે.
હવે તમે એમનો અબળા દઉં
કોના સવિતા મને? સવિતા મને આટલા બધા ઓબરા કોણ ખા હે એકલા?
એ રહ્યા ખાય એ બહુ ખાય
હો, સવિતામાં જબરા. હે,
અઠવાડિયે નહીં ચાલે.
સવિતામાં જબરા ને એકલા ને એકલા ઓબરા ઠપકા રાખના. હે,
બધું ખાય
એટલે તને શરીર ટકી રહ્યું હોય ને તાન બધું ખાતા હોય તો જ ને.
તો ફ્રૂટ કેટલું કિલો લે?
હે
કિલો કિલો લે.
હે
તો દરરોજ ફ્રૂટ કેટલું લે રહ્યા? કિલો કિલો લે.
તો તો શરીર ટકે ને. તમે ખાઓ પીવો તો તો શરીર ટકે, નકર કશું ના ટકે, નકર વહેલા ગયડા થઈ જાઓ તાને.
તો જ તમારું તો જ તમારું શરીર સારું રહે, નકર તો ગયડા દેખાય.
તો પછી એકલા પોણી પકોડા ખાઈ ખાઈને તમે દાડા કાઢો, કશું ના થાય.
એટલા શાક રોટલા ના ખવાય પા.
હા, પહેલાના લોકો ઘી ને ગોળ ને રોટલો ને બધું ખાતા ને ત્યારે તો હો હો વર્ષના એમને એમ લાકડી વગર હેડા. અને આપણા વાળા જીભો ચાટુકડી થઈ ગઈ છે એટલે શું મંચુરિયન ને ભાજી ને
પકોડા.
પકોડી ને બધું ખાય એટલે શું થાય, શરીરને ઢેચણ ને બેચણના ઘહારા વહેલા પડે, સમજે?
તો તો
કે ઘી ને દૂધ ને બધું ખાવ ને તો કશું ના થાય, સમજે?
ના થાય. ફ્રૂટ પેલા તમારે ફ્રૂટ ખાવું જ પડે, ફ્રૂટ ખાવું જ પડે.
તો શરીર તમારું ટકી રહે. હે, ફ્રૂટ ખાઓ, પછી ઘી ખાઓ, ગોળ ખાઓ, ચણા છે, સિંગ છે, એ બધું ખાઓ. પેલા બધા એવું જ ખાતા હતા.
હા, અમે પેલા હેડતા જતા પેલા પીછા મોટા બોલ ભરીને ખાતા
હે, તો
એકલા એકલા
હા ને
ખાતા
રોટલા ના ખવાય પાહા.
પેલા લોકો એવું જ ખાતા ને. શું ખાતા?
તો બધું અમે કેટલા વટે જવા ને તો ભાડા નાખવા આવીએ ને પછી જતી વખત
ગોળ ને રોટલો ને ચણા ને. હા ને તો
એ જ ને.
ગોટા ને ગોળ ખાતા ખાતા હેડે જઈએ.
અત્યારના લોકો ઘડીક થાય ને દસ રૂપિયામાં પકોડી ખાઈ લે, કો તો પછી પડીકું ખાઈ લે.
હો.
એ પડીકા ને પકોડી ખાવાની કોઈ દાડા વળતા હશે? શરીર તમારે ટકી ના રહે, થાકી જાવ વહેલા. આ પહેલાં અત્યારના ડોહાઓ જુઓ, પહેલાંના ઘડિયાઓ હજી મારા બેટા એમના એમ એમના એમ હેડા. એંસી એંસી વર્ષના થાય ને તો એ લાકડી વગર હેડતા હોય છે. કેમ કે એ લોકો પહેલાંનું ઘી ને દૂધ ને ખાય ખાધું હોય એટલે. અત્યારે કોઈ ઘી એ નહીં ખાતું કે કોઈ દૂધે નહીં ખાતું, બધા વ્યસનો ઉપર ચડી ગયા. તો આપણે જમવાનું બને એટલે જમી લઈએ, મળીએ પછી જમીન. તો આપણે જમીન નીચે આવ્યા છીએ અને હવે જવાનું છે પાછું પાર્લરે. અને પાર્લરથી આવીશું દસ સાડા દસ વાગે. અને વિડીયોને આપણે આટલે એન્ડ આપી દઈએ. વાગ્યા છે ઘડિયાળમાં સાડા આઠ ને દસ થઈ છે. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેવો સપોર્ટ કરો છો એવો ને એવો જ મિત્રો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.